હે? પણ આ મારે કહેવાનો મૂળ સુર એ છે કે તમે જે સોનું પહેરો છો એમાં કળિયુગનો વાસ છે. અને સોનું તો બધા પહેરે, આપણે ભાઈઓ તો કદાચ ઓછું પહેરતા હોય, પણ બહેનોને એક શોખ હોય, લગ્ન પ્રસંગ આવે એટલે રિહાઈને બેહે, હું કામ કાંઈક થઈ જાય એમ. હે, હોનીની દુકાને જાય ને મેળ આવી જાય. પણ આજ હું તમને કહું, સોનામાં કળિયુગનો વાસ છે. પણ કેવા સોનામાં કળિયુગનો વાસ એ તમને કહું. તમે પરસેવાથી કમાણી કરી કરી અને જે સોનું બનાવ્યું હોય એમાં તો કલયુગ આવી ન શકે, એમાં તો કૃષ્ણનો વાસ હોય સાહેબ. હે, દિન રાત મહેનત કરી કરી અને સાહેબ તમે જે બનાવો છો ને એ સોનાને તો તમે પહેરજો, હું તમને કહું. પણ અનીતિથી રૂપિયા કમાય અને એ અનીતિનું ધન જો ઘરમાં આવ્યું હોય ને એનું સોનું બની જાય તો એ ઘરમાં સુખ લેવા ન દે. શું કામ? સોનાની અંદર કળિયુગનો વાસ છે. આવું કઈ અને પરીક્ષિત મહારાજ ત્યાંથી આવ્યા છે.